રાજ્યમાં Gujarat ઇન્ફોર્મેટિક્સ લિમિટેડ દ્વારા 19 સ્ટાર્ટઅપ્સને જોડીને સરકારી કામકાજને સ્માર્ટ બનાવવામાં આવી રહ્યું છે. આ ટેકનોલોજીના પ્રતાપે ફાઇલોના નિકાલમાં થતો વિલંબ દૂર થશે અને વર્ષો જૂની જટિલ પ્રક્રિયાઓ હવે ગણતરીની સેકન્ડોમાં જ પૂર્ણ થશે. એમેઝોન અને નાસ્કોમ જેવી સંસ્થાઓના માર્ગદર્શન હેઠળ તાલીમબદ્ધ થયેલા અધિકારીઓ હવે વહીવટી પ્રશ્નોના ત્વરિત ઉકેલ લાવી રહ્યા છે. આ પરિવર્તનના કારણે જ ખેડામાં અનાજની ગુણવત્તાની ચકાસણી હવે માત્ર 30 સેકન્ડમાં જ શક્ય બની છે. સાથોસાથ 112 હેલ્પલાઇન માટે સ્થાનિક બોલીઓ સમજી શકે તેવું અત્યાધુનિક સોફ્ટવેર પણ તૈયાર કરવામાં આવ્યું છે. બિલ્ડિંગ પરમિશન જેવી સેવાઓને વેગ આપી સરકાર નાગરિકોના સમય અને શક્તિની બચત કરી રહી છે. આધુનિક ટેકનોલોજી અને કુશળ વહીવટના સમન્વયથી Gujarat આજે સમગ્ર દેશમાં ડિજિટલ ગવર્નન્સના રોલ મોડલ તરીકે ઉભરી આવ્યું છે.
જેમ કે આપણું જાણો છો કે ડિજિટલ Gujarat જે આપણું સેન્ટ્રલ સિટીઝન સર્વિસ પોર્ટલ છે, જે આ વસ્તુઓ દરેકની પાસે હવે ઇન્ટરનેટ અવેલેબલ છે, દરેકના મોબાઈલમાં વોટ્સએપ અવેલેબલ છે, એપ્લિકેશન્સ અવેલેબલ છે. તો આ બધી વસ્તુઓ માટે સરકારી વિભાગોમાં કોઈ સિટીઝને ધક્કા નહીં ખાવા પડે, જેથી ઓટોમેટિકલી દરેક ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈને, અપ્રુવલ થઈને આપના જ લોગિનમાં અથવા આપના જ વોટ્સએપ પર આ બધી સેવાઓ મળી જશે.